હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, વેરી ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છે. સો ગાઈસ, અત્યારે 9:30 વાગી રહ્યા છે અને આજે આપણે દશામાની સ્થાપના કરવાની છે. આજે 9:30થી 11 વાગ્યા સુધીનું મુહૂર્ત છે, લાભ મુહૂર્ત છે અત્યારે, એટલે માતાજીની સ્થાપના એવું કરી લઈશું. તો અત્યારે બધી તૈયારી ચાલી રહી છે, જોઈ શકો છો.
પણ એવું યાદ ના રહ્યું, યસુ જોઈને પાછો આવ્યો હતો ને એટલે. તોય ભલે ના આવી કેટલા નાના મોટા 10 જણા હતા અમે. આવતા તો પૈસા રિક્ષા કરી લીધી, 200 રૂપિયામાં ઉતારી જો બચારો આઈને.
Bye.
Tata કે ટાટા.
Tata, bye.
કળશ બાંધવાની.
So guys, અહીંયા તમે જોઈ શકો છો. હવે હું તમને જણાવીશ કે માતાજીના વ્રતની સ્થાપના અમે કઈ રીતના કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એક બાજટ લીધો છે, એની ઉપર સાથીઓ દોરીને ચાંદલા કર્યા છે. પછી એક લાલ કલરનું કાપડ લીધું છે, એની ઉપર આપણે સાથીઓ દોર્યો છે અને ચાંદલા કર્યા છે. ત્યાર પછી ત્યાં આગળ ઘઉં મૂક્યા છે. ઘઉંની ઢગલી કરવાની છે, કારણ કે માતાજીને ઘઉં પર સ્થાપિત કરવાના હોય છે. તો અહીંયા પછી અમે પાંચ જણ થઈને માતાજીને જે ઘઉં આપણે મૂક્યા છે એની ઉપર આપણે માતાજીને બેસાડી દેવાના છે. તો આ રીતના આપણે માતાજીનું સ્થાપન કરવાનું છે. ત્યારબાદ આપણે કળશનું સ્થાપન કરવાનું હોય છે. તો માતાજીના ડાબી સાઈડ આપણે કળશનું સ્થાપન કરીશું. તો અત્યારે અમે 5 જણ છે જેમને વ્રત લીધું છે. સો ગાઈસ, અત્યારે અમે જે માતાજી લાવ્યા છે એ માટીના છે. દર વખતે અમે માતાજી બનાવડાવીએ છીએ. અને અહીંયા તમે જોઈ શકો છો, હવે આપણે માતાજીને પણ ચાંદલો કરીશું અને આપણે માતાજીને ચૂંદડી ઓઢાડવાની છે. એને પણ આપણે સાથીઓ દોરવાનો છે અને ચાંદલા કરવાના છે અને થોડા ચોખા પણ એ કરવાના છે. પછી માતાજીને આપણે ચૂંદડી પહેરાવી દેવાની છે. તમે માતાજીને સાડી પણ પહેરાવી શકો છો. તો અત્યારે અમે 5 જણે થઈને માતાજીને ચૂંદડી પણ પહેરાવી દીધી છે. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, હવે આપણે માતાજીને હાર પહેરાવીશું. સો ગાઈસ, હવે આપણે માતાજીને ફૂલનો હાર પણ પહેરાવવાનો છે. તો અહીંયા હવે આપણે ફૂલનો હાર પણ પહેરાવી દઈશું માતાજીએ અને માતાજીને અને જે એમનું સિંહાસન છે એમને પણ આપણે ચાંદલો કરવાનો છે.
ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો, અમે બાજુમાં એક પાટલો લીધો છે, એની ઉપર આપણે ઘઉંની ઢગલી કરવાની છે. અમે 5 જણના કળશ મૂકવાના છે એટલે 5 ઢગલી કરીએ છીએ અને પછી આપણે માતાજી આગળ 5 ઢગલી ચોખાની પણ કરવાની છે. તો આ રીતના આપણે માતાજીનું સ્થાપન કરવામાં આવે છે.
મને તો ખબર તને કરશે, પણ તને લોટા અલગ જ છે ભાઈ.
કળશ અલગ જ હોય.
હવ લોટા પર હવની વેણી મૂકી દેવાના દોરા.
ત્યાર પછી આપણે કળશમાં થોડું થોડું પાણી ભરવાનું છે. બધા કળશમાં અમે થોડું થોડું પાણી લઈ લીધું હતું અને અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી અમે અંદર ગંગાજળ પણ એડ કર્યું છે અને કળશને આપણે નાડાછડી બાંધવાની છે. ત્યાર પછી આપણે પાણીમાં ચોખા, અબીલ, ગુલાલ અને ફૂલ એવું અંદર નાખવાનું છે પાણીમાં. ત્યાર પછી પાણી ભરેલા કળશને આપણે જે ઘઉંની ઢગલી કરી હતી એની ઉપર મૂકવાનો છે અને એની ઉપર આસોપાલવના 5 પાન મૂકવાના છે અને પછી એની ઉપર શ્રીફળ મૂકવાનું છે. શ્રીફળને પણ આપણે ચાંદલા કરવાના છે. પછી એની ઉપર આપણે અબીલ, ગુલાલ, કંકુ એ છાંટવાનું છે. ત્યાર પછી આ રીતના બધાએ અમે કળશની સ્થાપના કરી દીધી હતી. અહીંયા તમે જોઈ શકો છો, આ આપણું સ્થાપન કહેવાય છે, એટલે આપણે કળશનું સ્થાપન કરવું પડે છે. સો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો, આપણે 10 સૂતરના તાંતણા લીધા છે અને 10 ગાંઠો વાળવાની છે. ત્યાર પછી આપણે દોરાને કંકુ લગાવવાનું છે અને આ ગાંઠો આપણે રોજ એક એક દિવસ છોડવાની છે. 10 ગાંઠો આપણે 10 દિવસમાં છોડવાની હોય છે. જ્યારે આપણે માતાજીનો પાઠ એવું કરીએ ત્યાર પછી એક ગાંઠ છોડવાની હોય છે. તો કાલથી અમે ગાંઠ છોડીશું. આજે માતાજીનું સ્થાપન કર્યું એટલે પછી કાલથી આપણે એક એક ગાંઠ છોડવામાં આવે છે. સો ગાઈસ, આમ તો બધાને ખબર જ હશે કે આ વ્રત કેવી રીતના કરવામાં આવે છે અને આ વ્રત કયા દિવસથી લેવામાં આવે છે. તો આ વ્રત અષાઢ વદ અમાસના દિવસોના દિવસથી લેવામાં આવે છે. વ્રત લેનારાએ સવારમાં સ્નાન કરીને માતાજીની સ્થાપના કરવામાં આવે છે. પછી માતાજીનો પાઠ કરવામાં આવે છે અને માતાજીને પૂજા કરે છે અને ત્યાર પછી 10 દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે. અને જે આપણે દોરાને ગાંઠો વારીએ છીએ, 10 ગાંઠો, એને એક એક દિવસ ગાંઠો છોડવામાં આવે છે. તો આ રીતના માતાજીનું વ્રત કરવામાં આવે છે અને આ વ્રત કરવાથી બધાને ધાર્યાથી વધારે નફો થાય છે, કારણ કે દશામાનું વ્રત આપણે મનથી કરીએ તો માતાજી આપણને ચોક્કસ માતાજી આપણું ધાર્યું કામ કરે જ છે.
તો ગાઈસ, દશામાના વ્રતનું આ બીજું વરસ છે મારે, અને પહેલું વરસ કર્યું હતું ત્યારે 10 દિવસ કેમના પસાર થયા હતા ખબર પણ નહોતી પડી, અને આ બીજું વરસ પણ માતાજીના વ્રતનું આવી ગયું. તો આ રીતના વ્રત કરવાની બધા સાથે મળીને મજા આવે છે. સો ગાઈસ, આપણે સવારની આરતી પણ સવારે કરી નાખી હતી ને અત્યારે આપણે સાંજનો આરતીનો સમય થઈ રહ્યો હતો, તો અત્યારે આપણે સાંજની આરતી થઈ રહી છે, અહીંયા તમે જોઈ શકો છો. પછી આપણે વધારે કંઈ ઘરનું શૂટિંગ કર્યું ન હતું, કારણ કે ટાઈમ મળ્યો ન હતો એટલા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે બધા વારાફરતી આરતી માતાજીની ઉતારી રહ્યા છે. સો ગાઈસ, અમે આ રીતના માતાજીની સ્થાપના અને પૂજા કરીએ છીએ. તમે કેવી રીતના કરો છો એ કમેન્ટમાં મને જરૂરથી જણાવજો, અને કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો પણ જણાવજો.
બહાર મૂકી દેવો તો.
સો ગાઈસ, આજનો વિડીયો હવે આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ અને આજનો વિડીયો તમને મારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.